સવાલ નંબર 1. જામફળ ખાવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી લાળ, સી બ્લડ શુગર, ડી ટીબી. સાચો જવાબ સી બ્લડ શુગર. સવાલ નંબર 2. આયુર્વેદ ઔષધિઓ કયા દેશે શોધી હતી? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ એ ભારત. સવાલ નંબર 3. કયા વિટામિનને લીધે નાની ઉંમરે વાળ સફેદ થાય છે? A vitamin C, B vitamin K, C vitamin B, D vitamin A. સાચો જવાબ સી વિટામિન બી. સવાલ નંબર 4. નારંગીનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? એ મધ્યપ્રદેશમાં, બી ગુજરાતમાં, સી હિમાચલમાં, ડી જમ્મુ અને કાશ્મીરમાં. સાચો જવાબ એ મધ્યપ્રદેશમાં. સવાલ નંબર 5. લિપસ્ટિક બનાવવામાં કયા પ્રાણીનું લોહી ભેળવવામાં આવે છે? અ કૂતરાનું, બી ભૂડનું, સી હાથીનું, ડી ઘેટાનું. સાચો જવાબ બી ભૂડનું. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.